નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ABP અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીની સાથે સાથે ગુજરાતમાં 5 વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ. સૌથી પહેલા આપને જણાવી દઉં કે કઈ 5 વિધાનસભા છે કે જ્યાં પેટા ચૂંટણી યોજાઈ. ખંભાત, માણાવદર, વાઘોડિયા, વિજાપુર અને પોરબંદર. આ 5 બેઠકો એવી કે જે 2022ની જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે નહોતી આવી. જી હા, આ 5 બેઠકો એવી છે કે જ્યાં જે તે વખતે કોંગ્રેસે જીત હાંસલ કરી હતી અને એ પણ દિગ્ગજોએ. એક બેઠક એવી છે કે જ્યાં અપક્ષની જીત થઈ હતી, પણ 4 બેઠક જે કોંગ્રેસે જીતી હતી, ભારતીય જનતા પાર્ટીએ આ બેઠકો કોંગ્રેસ પાસેથી આંચકી. આંચકી કેવી રીતે એ આપને જણાવું. સૌથી પહેલા વાત ખંભાત વિધાનસભા બેઠકની કરીશું. ચિરાગ પટેલ અહીંયાથી જીત્યા હતા. કોંગ્રેસના ચિહ્ન ઉપર 2022ની વિધાનસભા ચૂંટણીમાં ચિરાગ પટેલની જીત થઈ. બાદમાં તેમણે અહીંયાથી રાજીનામું આપી દીધું અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આ બેઠક ખાલી થઈ એટલે ત્યાં પેટા ચૂંટણી થઈ. ચિરાગ પટેલની સામે આ બેઠક ઉપર મહેન્દ્રસિંહ પરમાર કોંગ્રેસના ઉમેદવાર બન્યા અને ચિરાગ પટેલ પોતે ભાજપના ચિહ્ન ઉપર ચૂંટણી લડ્યા. આ બેઠક ઉપર ચિરાગ પટેલની જીત થઈ અને 38,328 મતની લીડ સાથે ચિરાગ પટેલ જીત્યા. વાત હવે વિજાપુર બેઠકની. સીજે ચાવડા. સીજે ચાવડા એ કોંગ્રેસના વરિષ્ઠ દિગ્ગજ ચહેરામાંના એક છે. જ્યારે જ્યારે પણ કોઈ સંકટ આવ્યું છે, ઉત્તર ગુજરાતમાં કોઈને સમજાવવાની મનાવવાની વાત હોય તો એમાં સૌથી પહેલું નામ જો કોઈ આવે તો એ છે સીજે ચાવડાનું. સીજે ચાવડા એ કોંગ્રેસની જેસીબીની ટીમમાંના એક છે. Jagdish Thakor, J for Jagdish Thakor, C for CJ Chavda અને બી ફોર ભરતજી ઠાકોર. આ ત્રણેયની તિગડી રહી છે અને એટલે ત્રણેય ઓળખાતા જેસીબી તરીકે. કોઈને સમજાવવાના મનાવવાના હોય તો આ તિગડી હંમેશા કોંગ્રેસને કામ લાગી છે. અને આશ્ચર્ય ત્યારે થયું સૌ કોઈને જ્યારે સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું ધારાસભ્ય પદેથી. કોંગ્રેસમાંથી તેઓ ભાજપમાં આવ્યા અને વિજાપુર બેઠક ખાલી થઈ. એ બેઠક ઉપર ફરી ચૂંટણી યોજાઈ અને કોંગ્રેસ માટે પોતાના જ એક વફાદાર, એક સમયના દિગ્ગજ નેતા પડકાર બન્યા સીજે ચાવડા. ભાજપમાંથી જીત્યા છે સીજે ચાવડા. કોંગ્રેસે દિનેશ પટેલને ટિકિટ આપી હતી. જો કે આ બેઠક ઉપર સીજે ચાવડા જંગી લીડથી જીત્યા. વિધાનસભાની દ્રષ્ટિએ 56,228 મતોની લીડ મોટી વાત કહેવાય. 56,228 મતની લીડ સાથે વિજાપુર વિધાનસભા બેઠક ઉપર સીજે ચાવડાની જીત થઈ છે. વાત હવે માણાવદર વિધાનસભા બેઠકની કરીશું.
માણાવદર વિધાનસભા બેઠક 2022માં કોંગ્રેસે જીતી, અરવિંદ લાડાણી કોંગ્રેસના ધારાસભ્ય બન્યા. જે સિલસિલો અન્ય બેઠકો ઉપર છે એ જ સિલસિલો અહીંયા પણ જોવા મળ્યો. 17 બેઠકો કોંગ્રેસે વિધાનસભામાં જીતી હતી. ધીમે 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 કોંગ્રેસ પાસે હવે 15 રહી ગઈ છે. માણાવદરથી પણ ગયું કોંગ્રેસનું ચિહ્ન, એટલે કે કોંગ્રેસના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં અરવિંદ લાડાણી જોડાયા, એટલે માણાવદર બેઠક ઉપર ચૂંટણી યોજાઈ, પેટા ચૂંટણી યોજાઈ, જેમાં કોંગ્રેસે હરિભાઈ કણસાગરાને ટિકિટ આપી. બંને વચ્ચે સ્પષ્ટ એમ કહી શકાય કે જંગ નહોતો, કેમ કે અરવિંદ લાડાણીનું પ્રભુત્વ આ બેઠક ઉપર સારું જોવા મળ્યું. જો કે ટક્કર ચોક્કસ આપી હરિભાઈ કણસાગરાએ. આ બેઠક ઉપર અરવિંદ લાડાણીની 28,865 મતથી લીડ થઈ છે, જીત થઈ છે અને તેમને મળ્યા હતા 75,156 મત. સામે હરિભાઈ કણસાગરાને મળ્યા 46,292 મત અને તેમને હારનો સામનો કરવો પડ્યો. વાત હવે પોરબંદર વિધાનસભા બેઠકની કરીશું. એક સમયે જે વ્યક્તિને કોંગ્રેસે આખા પ્રદેશનું સુકાન સોંપ્યું હતું, અર્જુનભાઈ મોઢવાડિયા, કોંગ્રેસના સૌથી જૂના, સૌથી દિગ્ગજ નેતા. એવું મનાય કે અર્જુનભાઈ કોંગ્રેસ ક્યારેય ન છોડી શકે, પણ આ માન્યતા ખોટી સાબિત થઈ એ સમયે જ્યારે અર્જુનભાઈએ અચાનક ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું અને કોઈ જ આશ્ચર્ય વગર અર્જુનભાઈ પણ જોડાઈ ગયા ભારતીય જનતા પાર્ટીમાં. ફરી એક વખત પોરબંદર વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ, જેમાં અર્જુનભાઈ મોઢવાડિયાનો સામનો કોંગ્રેસના રાજુભાઈ ઓડેદરા સાથે થયો. પોરબંદરના જ રાજુભાઈ ઓડેદરા, પોરબંદરના જ અર્જુનભાઈ, અર્જુનભાઈએ જેને તૈયાર કર્યા એ રાજુભાઈની સામે જ તેમને લડવાનું થયું, પણ શિષ્યની સામે ગુરુ સવાયા નીકળ્યા. ખૂબ જ જંગી લીડ સાથે અર્જુનભાઈ મોઢવાડિયાની જીત થઈ છે. પોરબંદર બેઠક ઉપર 1,17,000 મતોની લીડથી ભવ્ય વિજય અર્જુન મોઢવાડિયાએ હાંસલ કર્યો. તો સામે કોંગ્રેસ ઉમેદવાર રાજુભાઈ ઓડેદરાને માત્ર 16,096 મતથી કારમી હાર સહન કરવી પડી. થોડા સમય પહેલા જ અર્જુનભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કદાચ જે સૌથી છેલ્લું જેણે રાજીનામું આપ્યું એ કોંગ્રેસમાંથી એ અર્જુનભાઈ છે. એટલે ગણતરીના દિવસો જ ગણી શકાય એટલા દિવસો પહેલા જ અર્જુનભાઈ ભાજપમાં જોડાયા. હવે વાત વાઘોડિયા બેઠકની. એ બેઠક કે જે ના ભાજપ પાસે હતી ના કોંગ્રેસ પાસે હતી. આ બેઠક હતી અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા પાસે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ અપક્ષ ધારાસભ્ય તરીકે લડ્યા હતા, અપક્ષ લડ્યા હતા આ બેઠક ઉપર, વાઘોડિયા બેઠક ઉપર, અને તેમણે અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. તેઓ પણ ભાજપમાં જોડાયા અને વાઘોડિયા બેઠક ઉપર કોંગ્રેસે કનુ ગોહિલને ટિકિટ આપી હતી.
82,108 મતની લીડ સાથે ભવ્ય વિજય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ હાંસલ કર્યો છે. તેમને 1,27,446 મત મળ્યા. સામે કનુ ગોહિલને 45,338 મત સાથે હારનો સામનો કરવો પડ્યો છે. તો આ 5 બેઠકો જેની આપણે વાત કરી, જ્યાં પક્ષ પલટું એટલા માટે નહીં કારણ કે કોંગ્રેસનું જે વિધાનસભામાં પ્રદર્શન રહ્યું, આવા સમયે જ્યારે 17 જ ધારાસભ્ય કોંગ્રેસના ચૂંટાયા, આવા સમયે આ લોકો ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે, કોંગ્રેસ સાથે નાતો તોડીને ભાજપમાં સામેલ થયા છે. અને કોંગ્રેસના જો કદાચ આ લોકસભાની ચૂંટણીમાં દિગ્ગજો, માત્ર આ ધારાસભ્ય જ નહીં પણ ઘણા બધા કોંગ્રેસના હિમાંશુભાઈ છે, અન્ય જે કોંગ્રેસના નેતાઓ છે કે જેમણે અમરીશભાઈ ડેર છે જેમણે કોંગ્રેસનો સાથ છોડી દીધો, ભાજપમાં જોડાયા, તો આ દિગ્ગજો જો કદાચ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે મહેનત કરી હોત તો બની શકે કે કોંગ્રેસે જે એક બેઠક ગુજરાતમાં લોકસભાની હાંસલ કરી છે એની જગ્યાએ 2 કે 3 બેઠકો કોંગ્રેસને મળી શકી હોત. પણ રાજકારણ છે અને આજકાલના રાજકારણમાં કંઈ પણ કહેવું ખૂબ મુશ્કેલ હોય છે, અકળ હોય છે, નેતાઓના મન ઓળખી નથી શકાતા, પારખી નથી શકાતા. કેમ કે અર્જુનભાઈની જો વાત કરીએ તો જ્યારે એમ નહોતા જોડાયા ભાજપમાં, કેટલાક દિવસ પહેલાં જ, 1.5 કે 2 દિવસ પહેલાં જ અર્જુનભાઈને જ્યારે પૂછવામાં આવ્યું હતું ત્યારે ફૂલ કોન્ફિડન્સ સાથે તેમણે કહ્યું હતું કે હું અહીંયા જ છું, કોંગ્રેસનો જ છું. પણ આ જૂના જોગીઓએ કોંગ્રેસ છોડી દીધું, ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે અને જ્યાં જ્યાં પણ ચૂંટણી યોજાઈ, પેટા ચૂંટણી યોજાઈ છે વિધાનસભાની આ 5 બેઠક ઉપર, પાંચેય બેઠક હવે ભારતીય જનતા પાર્ટી પાસે છે. જો એક રીતે વિધાનસભાનું સંખ્યાબળની વાત કરીએ તો કોંગ્રેસનું સંખ્યાબળ ઓછું થઈ ગયું. 17માંથી 4 ધારાસભ્યો કોંગ્રેસના ભાજપમાં જોડાઈ ગયા છે અને રેકોર્ડ બ્રેક જીત હાંસલ કરી છે આ ચૂંટણીમાં. માફ કરજો, 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 156 ધારાસભ્યો સાથે એ હવે વધીને થઈ ગયા છે 61 ધારાસભ્ય, એટલે 161 ધારાસભ્યો હવે ભારતીય જનતા પાર્ટી પાસે છે. સર્વશ્રેષ્ઠ આંકડો અત્યાર સુધીનો વિધાનસભાના ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીનો હવે જોવા મળશે આપને. આવી જ અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયામાં ફોલો કરી શકો છો. ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર આપ અમને ફોલો કરી શકો છો અને યુટ્યુબમાં આપ ગમે ત્યારે આપના ઘરે બેસીને કે ક્યાંયથી પણ જો સ્પષ્ટ, સચોટ અને ઝડપી સમાચાર મેળવવા હોય તો આપ ABP અસ્મિતાને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. નમસ્કાર.